અમે અમારી સમસ્યા એ હતી સાહેબ કે જ્યાં અમારે એક આવાસ યોજના જેવું કઈક બનતું હતું એના માટે બધી પબ્લિકના સવારથી ફોન આવતા હતા કે અહીંયા આપણે આવું થાય છે તો એ ન થાય તો માટે સારું તો અમે અહીંયા જમીનભાઈ ઠક્કર પાસે આવ્યા હતા પણ એમાં એકચ્યુઅલી એવું છે સાહેબ કે એમાં કઈ ખબર નથી પડતી કે અમે અહીંયા સાહેબ એક મુહૂર્ત હતા ખાસ મુહૂર્ત એ લોકો આવ્યા હતા તો એ અમારી પાસે બે જણા અમે ત્યાં ભેગા થયા હતા એ અમારી પાસે નો આવી શક્યા એટલે અમારે અહીંયા આવવું પડ્યું સાહેબ તો એ અમારાથી કિલોમીટર પણ પણ છેતા તો એ અમારી પાસે આવી લોકોની કોઈ સમસ્યા સમજવા તૈયાર નથી પણ આ સાહેબે અમારી સમસ્યા સાંભળી તો એના માટે અમે એને કહી દીધું છે કે અહીંયા કઈ થશે નહીં હવે વ્યવસ્થિત રીતે આપણે અહીંયા કરશું ગાર્ડન કેવું અહીંયા બસેરા યોજના કરીને કઈક હતું સાહેબ એના માટે જ હતું હવે એવું કઈ નહીં થાય એવું અમને આ સાહેબે એવું કીધું હે હવે હું રોકાવી જમીન ભાઈ ઠક્કર એવો જવાબ આપ્યો